લાલગેટ પોલીસે ચોરી કરતી ગેંગને ઝડપી પાડી છે. મળતી માહિતી મુજબ લાલગેટ પોલીસે ઓટો રિક્ષામાં બેસી મુસાફરીની નજર ચૂકવીને ચોરી કરતી ગેંગના બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ આરોપીઓ મુસાફરોના ખિસ્સા, પર્સ અને બેગમાંથી રોકડ અને મોબાઈલ ફોનની ચોરી કરતા હતા. પોલીસે ફારૂક હારૂનભાઈ શેખ અને ખોજેમ ફકરુદ્દીન વોરા નામના બે આરોપીઓની ધરપકડ કરી છે. ખોજેમ ફકરુદ્દીન વોરા વિરુદ્ધ અગાઉ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં બે અને પાંડેસરા પોલીસ સ્ટેશનમાં બે ગુના નોંધાઈ ચૂક્યા છે. ફારૂક શેખ વિરુદ્ધ પણ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં બે ગુના નોંધાઈ ચૂક્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી ચોરી કરેલા 20 મોબાઈલ ફોન અને એક રિક્ષા મળી કુલ કિંમત રૂપિયા 1.50 લાખ મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલ લાલગેટ પોલીસ ટીમના એએસઆઈ મોહસિનભાઈ અને હેડ કોન્સ્ટેબલ દિલુભાને બાતમી મળેલ કે લાલગેટ વિસ્તારમાં એક રિક્ષામાં બે ઈસમો ચોરીના મોબાઈલ લઈને જાય છે. બાતમી હકીકત આધારે અમે રિક્ષા સાથે બંને ઈસમોને પકડી પાડેલ, જેમાં એક ખોજેમ ફકરુદ્દીન વોરા અને બીજો ફારૂક હારૂન શેખ, બંને સલાબતપુરાના રહેવાસી છે અને બંનેને ત્યાં રિક્ષામાં અંગઝડતી કરતા કુલ 20 મોબાઈલ કિંમત રૂપિયા 80,000ના મળી આવેલ અને બંનેની પૂછપરછ કરતા તેઓ ખાસ કરીને અઠવા વિસ્તાર અને કોટ વિસ્તારના પેસેન્જર રિક્ષા લઈને ફરતા હોય અને રિક્ષામાં પેસેન્જર બેસાડી અને એમને આગા પાછા બેસવાનું કહી અને જે કોઈ ફરિયાદી હોય એમના મોબાઈલ કાઢી લેતા હતા. એ રીતના કુલ 20 મોબાઈલ એમની પાસેથી હાલ કબજે કરવામાં આવેલ છે. બંને ઈસમો અગાઉ પણ ગુનાઓમાં પકડેલ છે, જેમાં ખોજેમ અગાઉ ચોક બજાર અને પાંડેસરાના કુલ 4 ચોરીના ગુનાઓમાં પકડાયેલ છે.